ફળ એ કેટલું મીઠું ને મધુરું હોય છે. સામાન્ય પોપટનું ફળ જો ચાંચ મારેલું એટલું મીઠું હોય, સ્વીટ હોય તો, અને ભાગવતજીની કથા એટલે ચાર વેદનો સાર, શ્રીમદ ભાગવતજીની કથા એટલે નવ સ્મૃતિનો સાર, અને શ્રીમદ ભાગવતજીની કથા એટલે 17 પુરાણનો સાર અને મહાભારતનો પણ સાર છે. એટલે જ જેમ બધા જ ફ્રૂટ્સ ભેગા કરવામાં આવે, ફ્રૂટ, અને એનું જ્યુસ બનાવવામાં આવે તો વ્યક્તિને ઘણા બધા વિટામિન્સની પ્રાપ્તિ થાય છે. એ જ રીતે સુખદેવજી કહે છે કે બધા જ ફળ લઈ અને એનો એક રસ બનાવવામાં આવ્યો. એ રસ રેડિયો પરીક્ષિત શ્રવણમાં, પરીક્ષિત રાજાના કાનમાં ટીકા નિંદા એવું તો બધા કાનમાં નાખે ઘણું બધું વેરઝેર, પણ જે અમૃત નાખે, કથાનું અમૃત, તો એ વ્યક્તિ તરી જાય છે. અહીંયા સુખદેવજી શું લખ્યું? એ રસ રેડિયો પરીક્ષિત શ્રવણમાં, પણ ખરો તો કે અનુગ્રહનો આધાર, એના ઉપર અનુગ્રહ કરવો તો કે આમાં તારું કલ્યાણ થશે. ભગવત કથા જો તારા કાનમાં જશે, એ રસ તું શ્રવણ કરીશ તો તું ધન્ય થાઈશ. અહીંયા સુખદેવજી મહારાજ એ ભગવાનની કથાનું ગાન કરી રહ્યા છે. શરૂઆતની અંદર ભાગવતજીનું મહાત્મય બતાવવામાં આવ્યું અને એમાં એક દિવસની વાત છે, નારદજી ચાલ્યા જાય છે. રસ્તામાં એણે એક સ્ત્રી જોઈ. આમ તો નારદજીએ પેલા નજર કરી તો હળાહળ કળિયુગ ભરાઈ ગયેલો છે, ક્યાંય અન્ન વેચાય છે, ક્યાંય પાણી વેચાઈ રહ્યા છે. સૌભાગ્યવતી નારીને શૃંગાર કરવો નથી ગમતો. વિધવા શૃંગાર કે નબીના એ શૃંગાર કરી કરી અને જઈ રહી છે. ગુરુને કાંઈ સંભળાતું નથી, શિષ્યો એ બોધ આપનારા થયા છે. ચારે બાજુ તપસ્વી ધનવંત, તપસ્વીઓ ધનવાન બન્યા છે, ગૃહસ્થીઓ દરિદ્ર બન્યા છે. અહીંયા શાસ્ત્ર કહે છે કે કલયુગ હળાહળ, પાપાચાર, અત્યાચાર, ભ્રષ્ટાચાર, દુરાચાર આ બધું થઈ રહ્યું છે. એમાં નારદજી પસાર થયા. એક સ્ત્રી ઊભી હતી અને આ સ્ત્રીએ નારદજીને જોયા છે. એનું નસીબ સારું હતું કે એને સંત મળ્યા. નારદજીને જોઈને સુખદેવજી એક મંત્ર લખે છે. એ સ્ત્રીના મુખમાંથી શબ્દ નીકળ્યા છે કે ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપિ નાશય, દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ.
ભો સાધુ, ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપि નાશય, દર્શનમ તવ લોકસ્ય તુ સર્વથા ગહરમ પરમ. એ સંત મહાત્મા, એ સાધુ પુરુષ, આપ થોડી વાર માટે ઊભા રહી જાઓ. કે કેમ? નારદજી કે છે, એનું કારણ કે મારા મનમાં એક ચિંતા છે. જ્યારે સમય સારો હોય ને ત્યારે તો બધા સાથ આપે, પણ જ્યારે દુઃખ હોય ને ત્યારે સાથ આપનારા પણ છોડીને ચાલ્યા જાય છે. આ છે જગત. અત્યારે હું દુઃખી છું તો મારી સામે કોઈ જોતું નથી, એટલે મારા કષ્ટને તમે દૂર કરો. નારદજી ઊભા રહી ગયા કે તમે કોણ છો, તમારું નામ શું છે એ દેવી? ત્યારે એ સ્ત્રી બોલે છે, અહમ ભક્તિરિતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગેન સર્જરો. અહમ ભક્તિરિતિ ખ્યાતા ઈમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગેન સર્જરો. મારું નામ ભક્તિ છે. હું વૃંદાવનની અંદર તો નૃત્ય કરતી થઈ હતી, પણ જો હવે ક્ષીણ થઈ રહી છું. આ દુનિયામાં કોઈ ભક્તિ નથી કરતું, દેખાવ તો ઘણો કરે છે, પણ સાચા હૃદયથી ભક્તિ ન કરવાથી મારા અંગો એ શિથિલ થયા છે. જુઓ નારદજી, જ્ઞાન ને વૈરાગ્ય મારા પુત્રો મૂર્છિત થયા છે. દુનિયામાં કોઈને જ્ઞાન લેવું ગમતું નથી, વૈરાગની તો વાત એક બાજુ રહી, પણ સંત સિવાય ભક્તિને જીવનમાં કોઈ જગાડી ન શકે. એટલે હે નારદ, મારા પર કૃપા કરો. નારદજી બોલ્યા, તમે ચિંતા ન કરો. વૃથા ખેદયસે બાલે અહો ચિંતા તુરા કથમ. હે બાલે, હે ભક્તિ દેવી, તમે ચિંતા ન કરો, તમારા દુઃખને હું દૂર કરીશ. પ્રતિગેહમ પ્રતિજનમ તતઃ ક્રીડા કરીષ્યતિ. એક એક ઘરની અંદર હે ભક્તિ દેવી, હું તમારી સ્થાપના કરીશ. અને નારદજીની વાત સાંભળી ભક્તિ દેવીને આનંદ થયો છે.
થયું કે આ સંત મારું દુઃખ દૂર કરશે. પણ શાસ્ત્ર કહે છે કે નારદજી બોલ્યા છે, અહો નારદ ધન્યોસી પ્રીતિસ્તે મયી નિશ્ચલા. હે નારદ, ખરેખર તમે ધન્ય છો, કારણ કે તમને ભક્તિમાં પ્રીતિ છે. અહીંયા શુકદેવજી મહારાજ ભાગવતજીનું મહાત્મય લખે છે કે આત્મદેવ નામે.